જાન્યવરી ટી ટી ફાઇવથી આપણે શહેરમાં આઠ ક્રાઇમ સીન મેનેજર્સની નિયુક્તિ કરવામાં આવી છે સાથે સાથે આજે આપણે શહેરના તમામ અસિસ્ટન્ટ પોલીસ કમિશનરો થાણા અમલધારોને એક તાલીમ પણ આપીને એમના વચ્ચે સિનર્જી બની રહે અને કયો કયો પ્રકારના ઇન્વેસ્ટિગેશન ટૂલ કિટનો ઉપયોગ કરીને તપાસમાં ગુણવત્તા લાવી શકાય તે અંગેનું પણ એક તાલીમનું પણ આયોજન કરી છે તો આજે ત્રણ એક ઇમ્પોર્ટન્ટ કોમ્પોનેન્ટ છે ટેમ્પર એવિડન્ટ બેગનું મહત્તમ ઉપયોગ તમે જાણો છો કે પોલીસ જ્યારે સીનથી જુદા જુદા પ્રકારના એવિડન્સીસ ભેગા કરે તેના માટે આપણે પેકેજિંગ માટેનું સાધન સામગ્રીની જરૂરી પડે જરૂરત પડે છે અને સાથે સાથે ક્રાઇમ સીનથી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ત્યાંથી કોર્ટ સુધી આપણા ચેઇન ઓફ કસ્ટડી અનઇન્ટરપ્ટેડ રહે જ્યારે ન્યાયાલય સમક્ષ રજૂ કરવામાં આવે તો ના એડમિસિબિલિટી ક્યારે ક્વેશ્ચન ના થાય તે માટેનું એક સરસ આયોજન કરી છે આ એક પ્રાઇવેટ એજન્સી દ્વારા ગ્લોબલ બેસ્ટ પ્રેક્ટિસિસના આધારે વિકસિત ટેમ્પર એવિડન્ટ બેગ જેના લિક્વિડ સોલિડ કે અન્ય પ્રકારના ફિઝિકલ એવિડન્સીસને સરસ રીતે પેકેજ કરીને ફોરવર્ડ કરી શકાય આ સાથે સાથે બીજું એક તમે જોઈ શકશો આપણા પાસે ઇન્વેસ્ટિગેશન કીટનો ઉપયોગ સાધારણ રીતે પોલીસ જ્યારે ક્રાઇમ સીનનું વિઝિટ કરે ક્રાઇમ સીન વેન્ડલાઇઝ થઈ ચૂક્યા હશે કેટલાક વખતે તો અંદર પ્રવેશ કરી દે ડિસ્ટર્બ કરી નાખે અને કેટલીક વખતે પોલીસ સમગ્રતાથી ક્રાઇમ સીનને ઇન્સ્પેક્શન કરીને તમામ પ્રકારના ફિઝિકલ સાયન્ટિફિક એવિડન્સીસને ના ભેગા કરે તો એક્સપર્ટ ઓપિનિયન મેળવામાં અને જ્યારે ક્રિમિનલ કોર્ટમાં કેસ ચાલે ત્યારે પણ તકલીફ પડે છે આના માટે આપણે સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાથ ધરી શકાય સીનથી દરેક વસ્તુને એક તરતીબથી આ સ્પર્ધી સ્ટાન્ડર્ડ ફોરેન્સિક પ્રોટોકોલ ભેગા કરવામાં આવે તે માટે આપણે ઇન્વેસ્ટિગેશન કીટ વિકસીને આપણે ઉપયોગમાં લેવાના છે આના ભાગરૂપે તમે જોઈ શકો તો ત્યારે આ સિક્સટી વન આઈટમ છે આમાં મહત્તમ આઈટમો ક્રાઇમ સીનની ઇલિમિનેશન માટે છે અંધારામાં કે ઇન્ડોર ક્રાઇમ સીન હોય ત્યારે લીફ્ટ કરવાની જરૂર પડે આપણે પાસે ઇલિમિનેશન માટે છે કેટલાક વખતે પોલીસ અધિકારી કર્મચારીઓ ક્રાઇમ સીન ઉપર બેસવા માટે તે પ્રાથમિક સુવિધા નથી હોતી પંચનામા ડ્રો કરવા માટે તેના માટે પણ ફર્નિચર એન્ડ ફિક્ચર છે સાથે સાથે એવિડન્સ જ્યારે ભેગા કરવા માટેનું માર્કિંગ ટૂલ્સ છે અને ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ વગેરે દિશા પતા લગાડવા માટેનું ડિરેક્શન ફાઇન્ડરો છે એવિડન્સ હેન્ડલિંગ માટેના ગિયર છે કેટલાક વખતે એમને હેન્ડ ગ્લોવ જોઈએ બીજા સપોર્ટ સિસ્ટમ જોઈએ આ પણ હોય છે સાથે સાથે ક્રાઇમ સીન કોર્ડન ઓફ કરીને સિક્યોર કરવા માટેના પણ લગભગ ત્રણ જેવા આઈટમો છે જે આખું ક્રાઇમ સીન મેનેજમેન્ટ માટેનું છે અન્ય કેટલાક પ્રકારના પેકેજિંગ મટીરીયલ અને ક્રાઇમ સીનથી કલેક્ટ કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીને ફોરવર્ડ કરી શકાય એવા સપોર્ટ સિસ્ટમ પણ આમાં છે કુલ મળીને સિક્સટી વન આઈટમ છે ગ્રહ વિભાગ ગુજરાત સરકાર દ્વારા કન્વીક્શન રેટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોજેક્ટ કરીને પ્રોજેક્ટ ચાલે છે આના અંતર્ગત કેટલાક